બાકી સેન્ટ્રલ એર કન્ડિશન બંગલામાં પણ લોકો આપઘાત કરે છે. ધરમ હિન્દુજા, the scion of the Hinduja family, બાવીસ વર્ષની ઉંમરે આત્મહત્યા કરી. શું વાતની ખામી હતી? કઈ વાતની ખામી હતી? એની પાસે એક મર્સિડીઝ ઓછી હતી? એની પાસે એક જેટ પ્લેન ઓછું હતું? એની પાસે વેકેશનમાં દસ દિવસમાં ગમે ત્યારે જઈ શકે એની માટેની વ્યવસ્થા નહોતી? The scion of the Hinduja family, Dharam Hinduja, બાવીસ વર્ષના છોકરાએ આત્મહત્યા કરી. એટલે વિચારધારાની સ્પષ્ટતા નહીં ને. Joy lies here, not in materialistic pleasures. આ વાત તમને ભગવાનમાં શ્રદ્ધાથી પ્રતીતિ આવશે કે જીવનમાં જે કંઈ થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે. એટલે તમે ડિપ્રેશનમાં કે સ્ટ્રેસમાં ક્યારેય ન જાઓ. જો અર્જુન કુરુક્ષેત્રના મેદાન ઉપર સિવિયર સ્ટ્રેસમાં આવી ગયા, I cannot fight my elders, I cannot fight my gurus. એ વખતે ભગવાન કૃષ્ણ એને સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે શું કર્યું? અત્યારે મોડર્ન ડે બધી ટેકનિક્સ એપ્લાય થાય છે, બધા સ્ટ્રેસ મેનેજમેન્ટ ગુરુઝને એન્ટી ડિપ્રેશન પિલ્સ, બધું ખોટું. કારણ કે those things are watering the leaves and watering the branches, not watering the roots. You have to water the roots. એ અહીંયા છે. ભગવાને આપણામાં ઇનબિલ્ટ સિસ્ટમ આપી છે ડિપ્રેશન અને સ્ટ્રેસમાંથી બહાર આવવા માટે. Strong thought process and a strong emotion. Krishna ભગવાને અર્જુનને એ શીખવાડ્યું. અર્જુનને કીધું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. Your job is to perform your duty well. અત્યારે તો ડ્યુટી ઉપર છું. You are a warrior. અત્યારે યુદ્ધ મેદાન છે, યુદ્ધ છે, તારો ધર્મ છે કે યુદ્ધ કરવું. Do your duty well, તો તમે ડિપ્રેશન સ્ટ્રેસમાંથી બહાર આવી જશો. બીજું કીધું, મન મના ભવ, keep your mind engrossed in me. અત્યારે તારું માઇન્ડ દ્વિધામાં છે, અત્યારે હું કહું એમ તું કરી નાખ, બીજો વિચાર ના કરીશ. એમ આપણા સિનિયર્સ હોય, એડવાઇઝર્સ હોય, એનો એક્સપિરિયન્સ, ટૂંકમાં જેને માથે થોડાક ધોળાવાર થઈ ગયા હોય ને, ધોળી દાઢી થઈ ગયા, થોડો અનુભવ લેવો કે ના ના, મારા ફાધર તો ખાલી બીકોમ છે અને હું લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ એલએસઈમાંથી ગ્રેજ્યુએટ થયેલ છું, પણ તો હજી કાચું બચ્ચું છું. આને વીસ વર્ષ જોયા છે, દિવાળી વધારે જોઈ છે અને ફટાકડા વધારે ફોડ્યા છે બે, પાછું પેલું જુદું નહીં પાડવાનું ભાઈ. એટલે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સમાંથી એક ગ્રેજ્યુએટ છે, like, see, actually daddy, we don't need this table here, the process can be directly go, it can be made to go from here to there. તું શાંતિ રાખ, તું પેલા પાંચ વર્ષ કાઢ, એટલે આ ટેબલ જોઈએ કે નહીં જોઈએ પછી ખબર પડે, સજેશન પછી કરવાનું. કેવું નટુભાઈ?
અને ત્રીજી વાત ભગવાન કૃષ્ણે અર્જુનને કરી, એક કર્મણ્યેવાધિકારસ્તે, બીજું મનમના ભવ, અને ત્રીજું કીધું તરતિ શોકમ આત્મવિદ. Believe yourself to be the soul and not this body. This body is perishable. આ સિત્તેર એસી વર્ષનો ખેલ છે. તું તારી જાતને આત્મા માન, સોલ માન, તો તું આ સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર નીકળી જઈશ. અને અર્જુન did that. બાકી મોડર્ન ડે ટેકનિક્સ તો તમને શીખવાડશે. એમાંથી એક કે કૃષ્ણ ભગવાન અર્જુન ઉપર એપ્લાય કર્યું. મોડર્ન સ્ટ્રેસ મેનેજર્સ હોય છે અને ડિપ્રેશન મેનેજર્સ હોય છે ને, એ કે પેઇન્ટ your office green. તો ભગવાન કૃષ્ણએ અર્જુન પાસે આખો ચેરિયોટ ગ્રીન કરાવેલો. મોડર્ન ડે સ્ટ્રેસ મેનેજર્સ તમને કહેશે, go on a beach and have a lovely walk in sunset. તો કુરુક્ષેત્રના મેદાનમાં ત્યાં સનસેટ ઉપર લઈ ગયા હતા ભગવાન કૃષ્ણ એને રથને. આ એ બધી વાત છે ને સુપરફિશિયલ છે. Strong thought process and a strong emotion has the power to lift you out of depression and stress. અને એ સ્ટ્રોંગ પાવર શું છે? ભગવાનને કર્તા હર્તા માનવાના. હું મારું કામ મારી બુદ્ધિ, શક્તિ, આવડત, હોશિયારી પૂરેપૂરી મૂકીને કરીશ, પણ જે પરિણામ આવે ને એ હું સ્વીકારી લઈશ. તો ક્યાં સ્ટ્રેસ જ છે? કારણ કે પરિણામ ઉપર તો આપણો કોઈ અધિકાર જ નથી. તો આટલી એક વાત is thinking different, being different, and you succeed different. My all prayers for all of you. તમારા બધા માટે ખૂબ પ્રાર્થના છે કે આપણે આપણા દેશને, આપણા સમાજને, આપણી સંસ્કૃતિને ખૂબ લોકોને આપી શકે. આપણે શ્રેષ્ઠ બનીને બીજાને દબાવવા નથી. આપણે શ્રેષ્ઠ છીએ, આપણી શ્રેષ્ઠતા અન્યને આપણે આપવી છે. વસુધૈવ કુટુંબકમ, G twenty. All my prayers for you.